અમરેલી જિલ્લાના કુંકાવાવ એસટી બસ સ્ટેશનના લોકાર્પણમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રોડ રસ્તાના કામો કરતા કોન્ટ્રાક્ટરોને આપી ચીમકી. રોડ કે અન્ય કામોમાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં કરવા ખાતરી આપી જીતુ વાઘાણીએ નાગરિકો અને પ્રતિનિધિઓને નિરીક્ષક બનવાની હાકલ કરી. સાથે જ વર્ષોથી કામ કરનાર કોન્ટ્રાક્ટરોને ચેતી જવાની ચીમકી આપી. અમરેલી જિલ્લામાં કેટલીક બાબતો ધ્યાનમાં આવી હોવાની અને વિજિલન્સની તપાસ થતી હોવાનું પણ જીતુ વાઘાણીએ સ્પષ્ટ કર્યું. નબળી ગુણવત્તાવાળું કામ કરનાર કોન્ટ્રાક્ટરોને જીતુ વાઘાણીએ શું ચેતવણી આપી, તમે પણ સાંભળો.
ભૂપેન્દ્રભાઈએ કહ્યું છે, રોડમાં કે અન્ય કામમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાના નથી. તમે એના નિરીક્ષક બનો, લોકો નિરીક્ષક બને, પ્રતિનિધિ નિરીક્ષક બને. ખોટું થતું હોય તો કલેક્ટરને કહો, અમે એને જે કરવું ઘટે એ કરવા માટેની ભારતીય જનતા પાર્ટીની સરકારની તૈયારી. કશું જ ખોટું ચલાવવા માંગતા નથી. સુવિધાઓ વ્યવસ્થિત બને અને અમે ઘણા બધા એવા એક્શન લેવા જઈ રહ્યા છે. વર્ષોથી કામ કરનારાઓ ચેતી જાય, તમને બ્લેકલિસ્ટ કરીશું, આખા રાજ્યમાં દેશમાં કામ નહીં કરી શકો. એ પ્રકારે અમારા ધ્યાનમાં અમરેલીમાં કેટલીક બાબત આવી છે. તમને ભરોસો આપું છું પ્રભારી મંત્રી તરીકે, અમે એને છોડવાના નથી. મેં રિપોર્ટ મંગાવ્યા છે, વિજિલન્સની તપાસ મુકાવી છે. લોકોનું કામ છે ભાઈ, તમે કરો, તમે મહેનતના પૈસા કમાઓ, પણ તમે એ પ્રકારના લોકોના પૈસા લોહી ચૂસવા માટેના નથી. બરાબર રીતે કામ થાય એનું ધ્યાન રાખવાની જવાબદારી હું તમને આપું છું.